સાહેબ, જે યજમાનો રાવજીબાને જબરદસ્ત જે સન્માન કરવા જઈ રહ્યા, સોનાની વીંટીથી રાવજીબાનું સન્માન થઈ રહ્યું છે. જબરજસ્ત તાળીના ગગડાટથી મિત્રો વધાવી લ્યો. સાહેબ, આ આનું નામ ક્ષત્રિય કહેવાય. આપણો પોતાના રાવજીબા માટે થઈ પિતૃપુરાણ જે હાચવી રહ્યા છે એમને સોનાનું દાન આપી રહ્યા છે. જબરજસ્ત તાળીના ગગડાટથી વધાવી લેશો. વાહ. રાવજીભાઈ જે એમના યજમાનોને સાલ ઉઠાડીને સન્માન કરી રહ્યા છે. માં ભગવતી યજમાનોને જે રાવજીબાને જે સન્માન કર્યું છે એ યજમાનોને સાહેબ, આ રાવજીબાને આલેલો કોઈ દી એળે જાતું નથી. આ યુગો યુગ તમારું વંચા સાંભળજો, તમારી પેઢી યુગો યુગ આ તમારા શબ્દોને સાંભળશે કે ના, અમારા બાપ દાદાએ રાવજીબાને દાન દીધું હતું, સન્માન કર્યું હતું સોનાનું. બાબુસિંહનું સન્માન અમારે રાવજીબા સાલથી કરી રહ્યા છે. જબરજસ્ત તાળીના ગગડાટથી બાબુસિંહને વધાવી લેશો. માં ભગવતી જે તમે જે સન્માન કર્યું છે એ ભગવતી તમને રિદ્ધિ સિદ્ધિ અને ભર્યા ભંડાર માં કાયમને માટે રાખે એવી માને આરાધના. કારણ કે સાહેબ, આ તો બારોટજીનું ફળિયું છે અને બારોટજી સાહેબ રાજી એટલે આપણા પિતૃદેવો રાજી. એટલે વધારે સમય નથી લેવો. અહીંયા મારા આપ સૌ સજ્જનો આતુરતાથી જેની રાહ જોઈ રહ્યા છો એવા ભાઈ શ્રી બહુ ભજનાનંદી, ગુજરાતની ધરતીમાં જેનું એક આગવું નામ છે, એવી વઢિયાર ધરાનું જેને રતન કહી શકાતું હોય એવું બારોટ સમાજનું ઘરેણું, એવા મારો ભાઈ શ્રી અર્જુન બારોટને વિનંતી કરો કે આવો, એમને મોજ આવે એવા ભજનો લઈ બિરાજમાન થાય. ભાઈ શ્રી અર્જુન બારોટ.
આ નહીં જવાન કે.
પ્રભાતસિંહ, પ્રભાતસિંહનું સન્માન રાવજીબા સાલથી કરી રહ્યા છે. અને બીજું એ કે તમારે ત્યાં બહુ સારું કે તમે બનાસકાંઠાની ધરતીએ, આ પાલનપુરની ધરતીએ પાણી તમે ભેગું કરો, પાણી તમે ભેગું કરો અને તમારું પાણીનો ઉપયોગ અમે કરીએ. હા, પાણી દોતીવાળાનું પાણી તમે ભેગું કરો. તમે કેટલા દયાળુ બારજી મહેન્દ્રભાઈ, તમે એટલા દયાળુ, પાણી તમે ભેગું કરો અને મજા અમે કરીએ. એટલે થોડું પાણી સ્ટેજ ઉપર પણ મોકલાવજો. આ કલ્પેશસિંહ જ્યાં ત્યાંથી બિરાજમાન થાય. કલ્પેશસિંહ હિંમતસિંહ, કલ્પેશસિંહ હિંમતસિંહ જ્યાં ત્યાંથી અહીંયા સ્ટેજ ઉપર આવે. અહીંયા પારસસિંહ, પારસસિંહ પણ જોઈ ત્યાંથી અહીંયા બિરાજમાન થાય. મોજમાં રેવું મારો મોજમાં રેવું, આવી ખોજમાં રેવું રે, દરિયો ખારો ન વીરડો મીઠો, દરિયો ખારો ન વીરડો મીઠો, આવો કોદુક કીધો રે, મોજ મારે મારો મોજ મારે. ગોતવા જાય તે જડે નહીં ઓલ્યો, ગોતવા જાય તે જડે નહીં ઓલ્યો, ગોહન ગોવિંદો રે, મોજ મારે મારા મોજ મારે, આવા સંતોની ખોજ મારે રે, મોજ મારે મારો મોજ મારે. થોડું પાણી સ્ટેજ ઉપર મોકલાવજો. હવે અર્જુનભાઈને વિનંતી કરું કે ભજનનો દોર લઈ બિરાજમાન થાય ભાઈ શ્રી અર્જુનભાઈ બારોટ.